Hello friends, welcome to our cooking channel Bharti Creation. બટેકા પૌવા ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવીશું પૌવાનો એકદમ ટેસ્ટી અને હેલ્થી નાસ્તો. તે પણ ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને નાના મોટા સૌને ભાવશે. તો ચાલો બનાવીએ. પૌવાનો એકદમ ઝટપટ નાસ્તો બનાવવા માટે આપણે 1 કપ જેટલા સાદા બટેકા પૌવામાં જે વાપરીએ છીએ તે પૌવા લીધા છે. પૌવાને આપણે સારી રીતે ચાળીને ઉપયોગમાં લેવાના છે અને હવે આ પૌવાને આપણે 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લઈશું. પૌવાને આપણે સારી રીતે ધોઈ લીધા છે. પૌવા ધોઈ લઈએ પછી તેમાં આપણે અડધી વાટકી જેટલું પાણી નાખીશું અને આ પૌવાને આપણે ઢાંકીને 5થી 10 મિનિટ માટે રહેવા દઈશું. આપણા પલળે છે ત્યાં સુધી આપણે બીજો એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં આપણે અડધો કપ જેટલો સોજી લઈશું. જેટલા આપણે પૌવા લીધા છે તેનાથી અડધો સોજી લેવાનો અને આપણે અડધો કપ જેટલું દહીં લઈશું. દહીં તમારી પાસે જે હોય તે લઈ શકો છો, ખાટું અથવા મોડું. આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, દહીં નાખીને જ આ સોજીને આપણે પલાળવાનો છે. દહીંને આપણે સોજીમાં સરસ રીતે મિક્સ કરી દીધું છે અને તમે જોશો તો સહેજ આવું લચકા પડશે તેવું રહેશે. હવે સોજી સરસ રીતે પલળી જાય એ માટે આપણે આ સોજીને 10થી 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે પૌવાને 10 મિનિટ માટે પલાળવા મૂક્યા હતા તે સરસ રીતે પલળી ગયા છે. હવે આ પૌવાને આપણે હાથેથી મસળીને એકદમ ક્રશ કરી લઈશું અને તમે જોશો તો પૌવા પલળેલા છે એટલે સહેલાઈથી તે ક્રશ થઈ જશે. તો પૌવાને આપણે સારી રીતે મેશ કરી લીધા છે અને તમે જોશો તો જે રીતે આપણે ડો હોય છે બાંધેલો તેવું થઈ જશે. હવે આ પૌવાને આપણે જે સોજીને પલાળીને રાખ્યો હતો તેમાં મિક્સ કરીશું. હવે તેની સાથે આપણે અમુક મસાલા કરી લઈશું. એ માટે આપણે 4થી 5 મીઠા લીમડાના પાન લીધા છે, જેને આપણે એકદમ ઝીણા સમારી લીધા છે. ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલો આપણે અજમો મિક્સ કરીશું. અજમો ઓપ્શનલ છે, પરંતુ તમે જરૂર મિક્સ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આમાં પાણીનો ઉપયોગ કરવાનો નથી, જે રીતે આપણે ડો હોય છે તે ફોર્મમાં આને રાખીશું અને મસળીને સારી રીતે પૌવા જે છે તે અને સોજીને અને મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. બધા જ મસાલાને આપણે પૌવા અને સોજીમાં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે આમાંથી નાસ્તો બનાવીશું. એ માટે આપણે હાથમાં સહેજ તેલ લગાવીશું અને જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે તેમાંથી આપણે એક નાનો બોલ જેવું તૈયાર કરીશું અને આવી રીતે નાની નાની ઈડલીના શેપમાં આપણે આ નાસ્તો બનાવીશું અને વચ્ચે સહેજ રીતે પ્રેસ કરી દઈશું. તો તમે જોશો તો સરળતાથી આ નાસ્તો વળી જાય છે. હવે આ મિશ્રણમાંથી બધો જ આપણે આવી રીતે નાસ્તો વાળી લઈએ.
આપણે જે મિશ્રણમાંથી નાસ્તો તૈયાર કર્યો છે તે સરસ રીતે વળી ગયો છે. અત્યારે મેં તેને મિની ઇડલી જેવો શેપ આપ્યો છે. તમે ગોળ બોલ્સ જેવો પણ શેપ આપી શકો છો. હવે આપણે આ નાસ્તાને સ્ટીમ કરવાનો છે. નાસ્તાને સ્ટીમ કરવા માટે આપણે આવી કાણાવાળી પ્લેટ લઈશું અને તેને આપણે સહેજ તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી નાસ્તો છે સ્ટીમ થશે એટલે નીચે ચીપકે નહીં. અને હવે જે આપણે નાસ્તો વાળીને રાખ્યો છે તેને આ રીતે પ્લેટમાં સરસ રીતે ગોઠવી દઈશું. બંને વચ્ચે સહેજ જગ્યા રાખીશું, જેથી તે સરસ રીતે સ્ટીમ થઈ જાય. હવે આપણે આ પ્લેટને સ્ટીમરમાં મૂકીશું. સ્ટીમરને આપણે પહેલેથી સરસ રીતે ગરમ કરી લીધું છે અને આ પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકીને હાઈ ફ્લેમ પહેલાં 5 મિનિટ રાખીશું અને 10 મિનિટ માટે લો ફ્લેમ પર આપણે આ નાસ્તાને સ્ટીમ થવા દઈશું. લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોશું તો આપણો નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ પ્લેટને આપણે સહેજ ઠંડી થવા દઈએ. પ્લેટ આપણી સરસ રીતે ઠંડી થઈ ગઈ છે અને આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે તો તમે જોશો આપણે આમાં ઈનો કે સોડાનો ઉપયોગ કર્યો નથી, તો પણ એકદમ સરસ અને સોફ્ટ બન્યો છે. હવે આપણે આ નાસ્તાને વધારે ટેસ્ટી કરવા માટે આપણે એક ઇન્સ્ટન્ટ વઘાર કરી લઈએ. નાસ્તાનો વઘાર કરવા માટે આપણે પેનને ગેસ પર મૂક્યું છે અને તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે સરસ રીતે ગરમ થવા દઈએ. સરસ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈશું. રાઈ બધી સરસ રીતે ફૂટી જાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું. જીરું સહેજ તેલમાં સારી રીતે સંતળાઈ જાય પછી જે આપણે આ નાસ્તો સ્ટીમ કરીને તૈયાર કરેલો છે તે નાખીશું. હવે આપણે આ નાસ્તાને વઘારથી સારી રીતે કોટ કરી લઈએ. તેની ઉપર આપણે સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પૌવાનો એકદમ ટેસ્ટી અને ચટપટો નવો જ નાસ્તો. આ નાસ્તાને મેં અત્યારે ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ જોડે સર્વ કર્યો છે. તમે તેને એમનેમ પણ લઈ શકો છો. આ નાસ્તાને તમે પૌહાની મિની ઇડલી પણ કહી શકો છો. તેમજ તમારે જો આમાં મિક્સ વેજીટેબલ મિક્સ કરવા હોય તો પણ કરીને ટેસ્ટી બનાવી શકો છો. અને આવી જ નાસ્તાની નવી નવી રેસીપી તમને સારી લાગતી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.